તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં પણ કમોસમી વરસાદનો માહોલ છવાયો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જ્યાં દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઓલપાડમાં વહેલી સવારે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ત્યારે કાંઠા વિસ્તારના કેટલાક ગામોમાં અમી છાંટા પણ પડ્યા હતા. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 3 દિવસ કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારે આ આગાહી વચ્ચે કાંઠા વિસ્તારના કેટલાક વિસ્તારોમાં અમી છાંટા પણ પડ્યા હતા. ઓલપાડમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. કાંઠા વિસ્તારના કેટલાક ગામોમાં અમી છાંટા પણ પડ્યા હતા. ત્યારે વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોના પાકને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થઈ શકે છે. ત્યારે હવામાન વિભાગની આગાહીને પગલે ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. તેના સાથે સુરતથી સંવાદદાતા કિરણસિંહ ગોહિલ જોડાઈ ગયા છે. જી કિરણસિંહ, વાત કરવામાં આવે, હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. કાંઠા વિસ્તારના કેટલાક ગામોમાં અમી છાંટા પણ પડ્યા છે. શું છે વધુ વિગત?
જી બિલકુલ, હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ સાચી જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા એક સપ્તાહથી સતત એટલી અતિશય ગરમી અને લૂના કારણે લોકો હેરાન પરેશાન હતા, પરંતુ અચાનક છે તે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો છે અને ઓલપાડના જે કાંઠા વિસ્તારમાં છે સવારે અચાનક ઝરમર વરસાદ શરૂ થયો હતો. કેટલીક જગ્યા પર જોરદાર ઝાપટા પણ પડ્યા હતા અને હાલ તો જે ગરમી છે, બફારો છે, તેની વચ્ચે રાહતના સમાચાર છે, પરંતુ જે રીતે હવામાન ખાતા દ્વારા જે આગાહી કરી તે સાચી પડી છે અને ઓલપાડ તાલુકાના અનેક ગામોમાં છે તે ઝરમર વરસાદ જોવા મળ્યો છે.
જી કિરણસિંહ, એક બાજુ રાહત છે શહેરીજનો માટે, પણ બીજી બાજુ ખેડૂત માટે ચિંતાના સમાચાર છે. જી
બિલકુલ, ખાસ કરીને મહેન્દ્ર, ઓલપાડ જે તાલુકો છે તે ડાંગર અને શેરડીની ખેતી કરતા હોય છે અને આ વિસ્તારમાં જ્યારે ડાંગરને પાણીની પુષ્કળ જરૂર પડતી હોય છે અને આવા સમયે આ કાંઠા વિસ્તારમાં પાણી નથી અને ખેડૂતો ચિંતામાં છે, કેનાલમાંથી પાણી લેવા માટે તેઓ મલણિયા બન્યા છે અને આવા ટાઈમે ઝાપટા પડતા હોય, વરસાદ આવતો હોય તો આ ઓલપાડના ડાંગર ખેડૂતો માટે તો સારી બાબત છે, પરંતુ આ જે વરસાદી જે ઝાપટા પડ્યા છે તે લાંબો સમય નથી, માત્ર 5-7 મિનિટ માટેના ઝાપટા હતા. એટલે જે વરસાદની આગાહી હતી જે માવઠાની તે સાચી થઈ છે, પરંતુ હાલ જે વાતાવરણ છે તો એ વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ છે હાલ તો. જી
જી, એપીએમસીમાં કઈ રીતની તૈયારી કરવામાં આવી છે? કારણ કે એપીએમસીમાં પણ ક્યાંક ને ક્યાંક અસર પડતી હોય છે.
જી બિલકુલ, ખાસ કરીને જે ઉનાળુ ડાંગરની તો રોપણી કરવામાં આવી છે, પણ જે ચોમાસું ડાંગર જે પડ્યું હોય છે, એપીએમસીમાં હોય છે, મંડળીઓમાં જે પડેલું હોય છે મોટા પ્રમાણમાં જથ્થા એના હોય તો એને માવઠાથી એને નુકસાન ના થાય તેની તકેદારીના ભાગરૂપે મંડળીના સંચાલકો દ્વારા હવામાન ખાતાની આગાહી જ્યારે આવતી હોય છે ત્યારે તેઓ એલર્ટ થતા હોય છે અને આવા માવઠાથી બચવા માટેના તમામ તેઓ પ્રયાસ કરતા હોય છે. છતાં ઘણીવાર નુકસાન થઈ જતું હોય છે, કારણ કે માવઠાનું જે હવામાન ખાતાની આગાહી હોય છે તો ઘણીવાર ખોટી પણ સાબિત થતી હોય છે અને ઘણીવાર સાચી થતી હોય છે, અને એના કારણે અને નજરઅંદાજ કરવામાં જાય જ્યારે સંચાલકો ત્યારે નુકસાન થઈ જતું હોય છે. પરંતુ હાલ તો સૌથી મહત્વની બાબત જો મહેન્દ્ર કહું તો જે રીતે ઉકળાટ, બફારો અને લૂલની જે સ્થિતિ છે તેની અંદરથી આ જે ઝાપટા છે એનાથી રાહતના સમાચાર છે.
જી જી કિરણસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે સુરતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદનો માહોલ છવાયો હતો. ઓલપાડમાં વહેલી સવારથી જ વાતાવરણ જે વાદળછાયું જોવા મળ્યું હતું. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કાંઠા વિસ્તારના કેટલાક ગામોમાં અમી છાંટા પણ પડ્યા હતા. એક બાજુ રાહતના સમાચાર છે, ગરમીમાંથી રાહત મળશે, ત્યારે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે.